જંબુસર પંથકમાં શ્રીજીની વિસર્જનની ઉત્સાહભેર ઉજવણી. શ્રીજીની વિસર્જન શોભાયાત્રા માણવા જનમેદની ઉમટી પડી.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરના કપાસિયાપુરા વિસ્તારમાં મહિલા મંડળ દ્વારા એક અનોખા પ્રકારે ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાની પ્રતિમા લાવવામાં આવી હતી અને આજે સાતમા દિવસે, દસમના દિવસે ગણેશજીની ભાવભીની વિદાય કરવામાં આવી હતી. અને આ વિદાય એ શોભાયાત્રા નહીં, પરંતુ મંડપ પાસે જ એક વાસણમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. અને આ વિસર્જન કર્યા બાદ જે સોસાયટી કે ફળિયાના બહેનો છે તેઓના ઘરે ક્યારામાં આ પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કપાસિયાપુરા મહિલા મંડળની બહેનો દ્વારા ભાદરવા સુદ ચોથના દ્વારા ગણપતિ સ્થાપના કરવામાં આવી હતી. સાત દિવસ રંગે ચંગે ભજનો, ગીતો, ગરબા અને સંગીત ખુરશીના કાર્યક્રમો યોજાયા. જુદા જુદા પ્રસાદનું વિતરણ થયું અને બધા દરેક કપાસિયાપુરાના વૃદ્ધો, મહિલાઓ, પુરુષો, નાના બાળકો બધાએ ખૂબ ભક્તિભાવપૂર્વક એમાં ભાગ લીધો હતો અને ખૂબ આનંદ માણ્યો. અને આજે જે ભાદરવા સુદ દસમના દિવસે જ્યારે ગણપતિ દાદાનું વિસર્જન કરવા અમે સૌ ભેગા થયા છીએ, ત્યારે અમે કહીએ છીએ કે ભક્તિભાવથી આવતા વર્ષે લવકરિયા ફરીથી આવતા વર્ષે પધારો અને અમારા બધાનો ભાવ ભક્તિ સ્વીકારો અને આવીને આવી સંપ અને ભાવભક્તિ તથા સહકાર રહે અને અધ્યાત્મના પાસા દ્વારા સર્વે પોતે તન મનની શક્તિને વધારે મજબૂત કરે અને આવી આવી ગુણાનુરાગીતા ભગવાનની અંદર બધાને રહે એવી ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના.
તમે ગણપતિ વિસર્જન કેવી રીતે કરો છો?
અમે અમે ગણપતિ વિસર્જન, અમે ગણપતિ માટીની મૂર્તિ લાયા છે અને અમે ગણપતિ વિસર્જન અમે આ અહીંયા જ કરવાના છે અને એ પાણી અમે આખા આખી પોળમાં અમારી બધાને ફૂલ છોડમાં આપીશું અને એ જ માટી બી બધાના ફૂલ છોડમાં જશે, એટલે કંઈ એનું એ થાય નહીં.
Eco friendly.
Eco friendly Ganpati થશે અમારા.